મોરબીના જુના સાદુળકા ગામ નજીક એલસીબીએ કોલસા કૌભાંડ ઝડપાયું છે. મળતી માહિતી પ્રમાણે મોરબી એલસીબી પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે મોરબી તાલુકાના જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે કોલસાની ચોરી કરવામાં આવી છે. તપાસ કરતા બાતમીવાળી જગ્યાએ દરોડા પાડી મોરબી તાલુકાના જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ સામે પ્લોટમાં 10 વ્યક્તિઓ પોતાના આર્થિક ફાયદા માટે ઇમ્પોર્ટ કોલસો ભરી આવતી ગાડીના ડ્રાઈવરોની મદદથી ટ્રકોમાંથી ઉત્તમ ગુણવત્તાવાળા કોલસાના માલની ચોરી, જેમાં હલકી ગુણવત્તાના વાળા કોલસાની ભેળસેળ કરી ચોરી કરેલ મુદ્દામાલ પોતાના પ્લોટમાં સંગ્રહ કરી તેનું વેચાણ કરતા હતા. ત્યારે ચોરી કરેલ કોલસો અને ટ્રક અને હિટાચી મશીન સહિત કુલ રૂપિયા 1,09,55,000ના મુદ્દામાલ સાથે 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે અન્ય 6 વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.